જય વિહળાનાથ. સૌપ્રથમ તો આખા ગામે ઉમળકાભેર જે સ્વાગત કર્યું, સામૈયામાં જે ભાગ લીધો અને જે ઉમંગ અને ઉત્સાહ તમે બધાએ બતાવ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ધન્યવાદ. જે નારો છે એક જાળીલા શ્રેષ્ઠ જાળીલા, એ સાર્થક થતું દેખાય છે. એ બધી વાતો બધા કરી સાંભળી અને એનો ખૂબ આનંદ વ્યક્ત કરું છું. અને રાઘવેન્દ્ર સરકાર પાસે આપણે પ્રાર્થના કરીએ કે એવી જ એકતા અને એવી જ ભાવના રહે અને ખૂબ શ્રેષ્ઠ એક ઉદાહરણ બીજા ગામને પણ મળી રહે એવી રીતે આપણું ગામમાં જાળીલા છે એ ખૂબ પ્રગતિ કરે અને એક શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડે એવી પ્રભુ શ્રી રાઘવેન્દ્ર સરકાર અને વિહળાનાથ પાસે પ્રાર્થના. જ્યારે ભેગા થયા છીએ ને વાત કરીએ જ છીએ ત્યારે જાળીલાને કંઈ પાળિયાદનો પરિચય આપવાનો ન હોય. જાળીલા તો જાળીલા માટે પાળિયાદ તો એક આસ્થાનું કેન્દ્ર છે. અઢારે વર્ણનું જેમ કીધું એમ અઢારે વર્ણનું આસ્થાનું કેન્દ્ર પાળિયાદ છે. એમાં જાળીલાને પાળિયાદનો પરિચય આપવાની કોઈ જરૂર નથી. પણ જ્યારે ભેગા થયા છીએ ને જ્યારે વાત કરીએ છીએ ત્યારે મારે બધાને એક બે પોઈન્ટ્સ કહેવા છે કે આપણે સૌ સનાતની છીએ અને સનાતની થઈને રહીએ એ માટે સનાતન ધર્મને તો કોઈ આંચ આવવાની છે જ નહીં. આદિ અનાદિકાળથી સનાતન ધર્મ છે, રહેવાનો અને હતો, છે અને રહેવાનો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ આપણું શું અનુદાન, આપણે શું આપણે એમાં ભાગ લઈ શકીએ કે આપણે એમાં શું આપણું આપણા તરફથી આપણે શું કરી શકીએ એ આપણે સૌને વિચારવાનું છે. ત્યારે હું એટલું જ કહીશ કે દરેક સનાતનીના ઘરે એક તુલસીનો ક્યારો હશે જ, પણ છતાંય હું કહું કે એક તુલસીનો ક્યારો અવશ્ય હોવો જોઈએ. દરેક વ્યક્તિની પોતાની એક માળા હોવી જોઈએ. પછી બાળકો ભણતા હોય ભલે માળા કરી શકે ન કરી શકે, પણ એની માળા હશે તો કોઈક દિવસ એની માળા ફેરવવાનું મન થશે. અને સનાતન ધર્મના ચિહ્નો પહેરવાથી આપણે કોઈએ શરમાવાની જરૂર નથી. અને સાથે સાથે એ કહીશ કે જે આપણે પશ્ચિમનું આંધળું અનુકરણ કરીને જે ગામડાઓ સુધી જે કેક પહોંચી ગઈ છે, એ એક મારી હાથ કરબદ્ધ પ્રાર્થના છે હાથ જોડીને કે આપણા કેક સાથે મને કોઈ વાંધો નથી, આપણે બારે મહિના ભલે કેક બનાવો ખાઓ, પણ જન્મદિવસ હોય કે એનિવર્સરી હોય ત્યારે કેકના બદલે આપણે દીપક પ્રગટાવવો એ આપણી સંસ્કૃતિ છે.
એક એના માટે પણ આપણું આ શ્રેષ્ઠ જાળીલા એક ઉદાહરણ બની શકે. અને ઘણી વખત મેં જોયું છે કે વડીલો એમ ગૌરવ લેતા હોય કે મારા બાળકો મારા માટે મારો જન્મદિવસ હોય ત્યારે મારા માટે કેક લાવે છે, પણ એમાં આપણે ગૌરવ લેવા કરતાં આપણે થોડુંક શરમાવાની જરૂર છે કે આપણા બાળકોને આપણે સાચા સંસ્કૃતિ, આપણે સાચા સંસ્કાર આપી નથી શક્યા. એટલે બાળકોને તો પછી કહીશ, પણ વડીલો પોતાના જન્મદિવસે કેક કાપવાનું પહેલાં બંધ કરે એ મારો આગ્રહ છે. મારી તબિયત પણ જરા ગળું ખરાબ છે એટલે વધારે બોલવામાં થોડુંક તકલીફ પડે છે, પણ જ્યારે પોતાના બધા બેઠા છે ત્યારે કહેવાનું મન થાય. એટલે આ બે ચાર છે, મને એમ લાગે છે કે એક આમાં પણ શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડી શકે જાળીલા અને બીજા પણ અનુસરે એવી એક ફરીથી પ્રાર્થના. બીજું, આજે વર્ષનો છેલ્લો દિવસ, વર્ષકાલ પૂરું થયું અને આવતું વર્ષ આવતીકાલથી ચાલુ થાય છે, ત્યારે વચ્ચેનો દિવસ છે જે આપણે દેશી ભાષામાં કહીએ તો ધોકો, જાળીલાએ ધોકાનો ખૂબ સદુપયોગ કર્યો છે એવું મને દેખાઈ રહ્યું છે. કાલે આપણે પાળિયાદ જગ્યામાં અન્નકોટનું સૌ જાણતા જ હશો, અન્નકોટ આપણે ધરવામાં આવે છે ઠાકરને. તો સૌને મારી દિલથી પ્રાર્થના છે કે દર્શન કરવા જેને અનુકૂળતા હોય એ બધા પધારશો, મારું ભાવભર્યું આમંત્રણ છે. અને વધારે કંઈ નહીં કહેતા અહીંયા અત્રે ઉપસ્થિત સૌ ઉપર શ્રી વિહળાનાથ અને શ્રી રાઘવેન્દ્ર સરકારના આશીર્વાદ ઉતરે અને આપણું જાળીલા શ્રેષ્ઠ જાળીલા બની રહે, બીજા પણ એનું ઉદાહરણ લે એવી પ્રભુ પાસે પ્રાર્થના. જય વિહળાનાથ.
લેશ્વર વિહળાનાથની જગ્યા અને બાના રૂડા આશીર્વાદ આ ગામ ઉપર સદાય બનતા રહે, ગામનું કાયમ માટે આરોગ્ય સારું રહે અને દરેકના જીવનની અંદર ખૂબ પ્રગતિ થાય અને આવો ને આવો સંપ એકતાઓ જે છે એ કાયમ માટે બની રહે છે એવા ભાવ સાથે જય વિહળાનાથ. આપણી વચ્ચે નિર્મળાબા અને પૂજ્ય ભૈલું બાપુ છે એ જઈ રહ્યા છે. આપણે સૌ પોતાના સ્થાન, કેમ કે આપણા હજી બે કાર્યક્રમો છે. આમ આજના આપણા ત્રિવિધ.